નમસ્કાર. ગુજરાતના ખેડૂતો માટે આજે એક મોટી રાહતના સમાચાર. રાજ્ય સરકારે પાક નુકસાની સામે દસ હજાર કરોડ રૂપિયાનું વિશાળ પેકેજ જાહેર કર્યું છે.
ગત બે દાયકામાં ન થયો હોય તે પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં
મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક બાદ આ નિર્ણય કર્યો અને એક્સ પર પોસ્ટ કરીને માહિતી આપી. રાજ્યમાં તેત્રીસ જિલ્લાઓના બસો ઓગણપચાસ તાલુકાઓને પાક નુકસાનીથી અસર થઈ છે, જેમાં પાંચ જિલ્લાઓમાં સૌથી વધુ નુકસાન નોંધાયું છે. સરકારનું કહેવું છે કે ખેડૂતોની આર્થિક સુરક્ષા માટે આ નિર્ણય અત્યંત જરૂરી હતો.
વાતચીત કરીને તેમની જાણી.
આજનો દિવસ ખેડૂતો માટે નિર્ણાયક સાબિત થયો છે.
કુદરતી આફતોની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદના તેમની પડખે રાજ્યભરના ખેડૂતોના પાક થયેલા.
તે સાથે જ રાજ્ય સરકારે માવઠાથી નુકસાન પામેલા ખેડૂતોને રાહત આપવા માટે વધુ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. રાજ્યમાં નવ નવેમ્બરથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. કમોસમી વરસાદના કારણે ખેતીને મોટું નુકસાન થયું હોવાથી સરકારે ઝડપી સર્વે અને રાહત પેકેજ ટૂંક સમયમાં જાહેર કરવાની ખાતરી આપી છે. હવે પ્રશ્ન એ છે કે ખેડૂતોને કેટલું મળશે વળતર? જો તમારી પાસે પચીસ વીઘા જમીન છે અને સો ટકા નુકસાન થયું છે, તો તમને મળી શકે છે રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર સુધીની સહાય. તેત્રીસ ટકાથી છાસઠ ટકા નુકસાન તર રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર. છાસઠ ટકાથી વધુ નુકસાન તર રૂપિયા પચીસ હજાર પ્રતિ હેક્ટર, અધિકતમ ચાર હેક્ટર. એસડીઆરએફ મુજબ પીએચ જમીન તર રૂપિયા સત્તર હજાર પ્રતિ હેક્ટર. એસડીઆરએફ મુજબ બિન પીએચ જમીન તર રૂપિયા આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટર. અર્થાત જો રાજ્ય સરકારનું વળતર અને સહાય બંને મળશે તો કુલ રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર સુધીની મદદ મળી શકે છે. તે સિવાય ખેડૂત હિતમાં કેન્દ્ર સરકારે પણ મોટો નિર્ણય કર્યો છે. બે હજાર પચીસ રવિ સિઝન માટે ન્યુટ્રિયન્ટ બેઝડ સબસિડી યોજના હેઠળ રૂપિયા સાડત્રીસ હજાર નવસો બાવન કરોડની સબસિડી મંજૂર કરવામાં આવી છે. નાઇટ્રોજન રૂપિયા તેતાલીસ પોઈન્ટ ઝીરો બે પ્રતિ કિલોગ્રામ, ફોસ્ફરસ રૂપિયા સુડતાલીસ પોઈન્ટ છન્નું પ્રતિ કિલોગ્રામ, પોટાશ રૂપિયા બે પોઈન્ટ આડત્રીસ પ્રતિ કિલોગ્રામ, સલ્ફર રૂપિયા બે પોઈન્ટ સત્યાસી પ્રતિ કિલોગ્રામ. આ નવા દરો એક ઓક્ટોબર બે હજાર પચીસથી લાગુ થયા છે, જેનાથી ખેડૂતોને ખાતરના ભાવમાં સીધી રાહત મળશે. આ દરમિયાન કપાસના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. મોરબીના માર્કેટયાર્ડમાં હાલ કપાસનો ભાવ રૂપિયા બારસોથી રૂપિયા પંદરસો વીસ સુધી નોંધાયો છે. ખેડૂતો પોતાના પાકને વરસાદથી બચાવવા હરાજી માટે યાર્ડમાં લાવી રહ્યા છે. સરકાર દ્વારા શેડ હેઠળ માલ ઉતારવાની સુવિધા પણ આપવામાં આવી છે, જેથી પાક સુરક્ષિત રહી શકે. ખેડૂતો બાદ હવે વાત સામાન્ય પરિવારોની. રેશન કાર્ડ ધારકો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. નવેમ્બર મહિનામાં પંચોતેર લાખથી વધુ કુટુંબોને આવશ્યક ચીજવસ્તુઓની ફાળવણી થઈ છે. આ અંતર્ગત ઘઉં અને ચોખાનું વિનામૂલ્ય વિતરણ તથા તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠું રાહત દરે આપવામાં આવી રહ્યું છે. વિતરણ પ્રક્રિયા એક નવેમ્બરથી શરૂ થઈ ગઈ છે. ગુજરાત સરકારની આ નિર્ણાયક જાહેરાતો ખેડૂતો અને સામાન્ય નાગરિકો બંને માટે નવી આશા લાવી છે. ખેડૂત માટે સરકાર સાથે, વિકાસ માટે ગુજરાત સાથે. રોજના ખેડૂત સમાચાર જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.